નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સિત્તાવીસ પાંચ બે હજાર ચોવીસ વાર સોમવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી. તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને બેતાલીસ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને વીસ રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ચાલીસથી અગિયારસો ને છ્યાસી રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી એક હજાર રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકાવનથી અગિયારસો ને એકાણું રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ત્રીસથી અગિયારસો ને નેવું રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકાવનથી બારસો ને એકસાઠ રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પિસ્તાલીસથી અગિયારસો ને બાર રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી અગિયારસો ને પંચાણું રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ત્રીસથી તેરસો ને છ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકાવનથી બારસો ને એકત્રીસ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી અગિયારસો ને એંસી રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો ને છેતાલીસ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો અગિયારથી તેરસો ને છાસઠ રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પંચોતેરથી તેરસો ને ચાલીસ રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી અગિયારસો રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો ને અડસઠ રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચીસથી અગિયારસો ને ત્રણ રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી તેરસો ને પંચાવન રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો અગિયારથી બારસો ને એકતાલીસ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસોથી અગિયારસો ને એંસી રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચીસથી બારસો ને એંસી રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી તેરસો ને એક્યાસી રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને ચોસઠ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને છ્યાસી રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એકથી તેરસો ને એકત્રીસ રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી અગિયારસો ને પચાસ રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી બારસો ને પંચ્યાસી રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.